મિત્રો, કડીમાં મેલડી માતાનું મંદિર સાતમા માળે કેમ છે અને એ સ્થાન રાજા મલ્હારરાવની મેલડી તરીકે કેમ ઓળખાય છે? તો મિત્રો, ચાલો આજે જાણીએ માં મેલડીનો ઇતિહાસ. કડી
કડીના હાથ બે માડ બેઠી એ કાબરી બિલાડીનું રૂપ લેનારી રે, રાજા મલાવરાનો મોલ ડોલાયો રે, માડી બોકડે તારી અસવારી રે.
કડી ગામ વડોદરાના ગાયકવાડના તાંબા નીચે હતું. કડીની ખેતી વિશેની આવક ઘણી હતી, વળી વડોદરાથી ઘણું દૂર હતું. નજીકના વિરમગામમાં નવાબ રાજાનું રાજ્ય ચાલતું હતું. નવાબે અંગ્રેજો જોડે સારી એવી દોસ્તી કરેલી હતી. અંગ્રેજોની મદદથી નવાબનો કડી પરગણું વડોદરાથી પડાવી લેવાનો મનસૂબો હતો. પાટણમાં સૂબો હતો, પરંતુ કડી પાટણથી ઘણું દૂર હતું. ધુરંદેશી ધરાવતા ખંડેરાવ ગાયકવાડે નાનાભાઈ મલ્હારરાવને કડી પરગણું ચોથા ભાગે આપી દીધું. મલ્હારરાવની અંદર સારા રાજવી તરીકેના બધા જ ગુણો હતા. રાજા મલ્હારરાવની લડાઈ સામે નાના મોટા રજવાડાઓ ટકી શકતા પણ ન હતા. રાજા મલ્હારરાવ વડોદરાથી આવી અને કડી સંભાળ્યું. તે સમયે કડી સોનાની દડી કહેવાતું હતું. ઉદ્યોગ, ધંધા, રોજગાર અને ખેતીની એટલી બધી આવક હતી કે મલ્હારરાવનો ખજાનો છલકાવા લાગ્યો હતો. સુખ અને સમૃદ્ધિ વધવા લાગી હતી. પછી મલ્હારરાવે કડીમાં સાત માળનો મહેલ બંધાવ્યો અને મલ્હારરાવે મેલડી માતાના પરમ ભક્ત હતા, તેથી તેમણે મહેલના સાતમા માળે મેલડી માતાનું સ્થાનક બનાવ્યું. રોજ સવાર સાંજ માતાજીનો દીવો કરવાનો તેમનો રોજનો નિયમ હતો. મલ્હારરાવની અંદર માતાજીની ભક્તિ હતી, પરંતુ તેઓ બહારથી એટલા કઠોર પણ હતા. મલ્હારરાવ કડીથી પાટણ સુબાને મળવા અવારનવાર જતા હતા. એકવાર મલ્હારરાવ પાટણ જઈ રહ્યા હતા, ત્યાં પાટણ થોડું જ દૂર હતું. બાલિસણા ગામ આવ્યું અને મલ્હારરાવ બાલિસણા ગામમાં પડાવ નાખ્યો. એ ગામમાં મુસ્લિમ કાજી લોકોએ આગ્રહ કરી મલ્હારરાવને કાચીવાડમાં મહેમાન ગતિ કરવા લઈ ગયા. મલ્હારરાવ ત્યાં એક કાચી કન્યાને જોઈ અને મોહિત થઈ ગયા. પ્રજા બિચારી લાચાર, રાજા સામે શું કરી શકે? પછી તો મલ્હારરાવના આંટા ફેરા બાલિસણામાં વધવા લાગ્યા. ઘણીવાર ત્યાં જ પણ રાત રોકાઈ જવા લાગ્યા. પછી આ બાજુ નિયમ મુજબ માતા મેલડીના દીવા ન થતા માએ સપનામાં આવી અને મલ્હારરાવને ચેતવ્યા કે આ રસ્તો તું મૂકી દે. પરંતુ પ્રેમમાં આંધળા બનેલા મલ્હારરાવે માની વાત ન માની. હવે મલ્હારરાવ વડોદરાને ચોથો ભાગ પણ મોકલતા ન હતા, એટલે અંગ્રેજોએ કહ્યું કે મલ્હારરાવ પાસેથી ખંડણી વસૂલ કરો અને તેને બળજબરી કરો. વડોદરા રાજ્યના આપાજી દીવાનને કડી મોકલ્યા. દૂરથી આપાજી દીવાનના આવવાના સમાચાર સાંભળી મલ્હારરાવને લાગ્યું કે નક્કી તે મારી સામે લડવા આવે છે. પછી કડીમાં પણ લડાઈની તૈયારીઓ શરૂ થઈ.
આ તરફ પાટણથી માણસો લઈને સુબો પણ આવે છે તેવા સમાચાર મળતા મલ્હારરાવ વધારે મૂંઝાયા. કડીના મહેલ પર તોપ ચડાવી અને પાટણથી આવતા સુબા પર તોપ મારો શરૂ કર્યો. પાટણના સુબાએ પણ તોપનો જવાબ તોપથી દેવાનું શરૂ કર્યું. ગોળા મહેલ પર વરસવા લાગ્યા. એ વખતે માતાજીએ પાટણના સુબાને કહ્યું કે જો મારા મઢને જરા પણ નુકસાન થશે તો તારા પાટણનું પટ્ટણ થઈ જશે. સુબો માન્યો નહીં અને મઢને નુકસાન થતાં જ માતાજીના કોપથી પાટણ શહેર દટાઈ ગયું. આ બાજુ કડીથી ભોયરા વાટે મલ્હારરાવ ભાગ્યો. વિરમગામ પાસે કેબી ટેબા પાસે તે નીકળ્યો. ત્યાં નીકળતા જ આપાજીના માણસોએ તેને પકડી લીધો અને વડોદરા ખાતે શ્રીમાન સરકારે મલ્હારરાવને ગાયકવાડ સામે રજૂ કર્યો. હવે મલ્હારરાવને પોતાની ભૂલ સમજાઈ. તેને અંતઃકરણથી કડીની માં મેલડી માની માફી માગી અને સૌ સારાવાના થયા. આજે પણ કડીના મહેલમાં સાતમા માળ પર મેલડી માતાનું મંદિર આવેલું છે અને ત્યાં ભક્તોની આજે પણ ભીડ રહે છે અને માતાજી તે ભક્તોની સહાય પણ કરે છે.